નમસ્કાર, N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી 7મી જુલાઈએ 147મી ભગવાન જગન્નાથજીની રથયાત્રા પહેલા પરંપરાગત જળયાત્રા યોજાઈ. સાબરમતી નદીના ભૂદરના આરે પરંપરાગત રીતે જળયાત્રાની પૂજા વિધિ થઈ ત્યારે મહંત દિલીપદાસજી મહારાજ તેમજ ટ્રસ્ટી મહેન્દ્ર ઝા દ્વારા ભગવાનની વિવિધ દ્રવ્યો દ્વારા જળાભિષેક કરવામાં આવ્યો. પરંપરાગત રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે અવિચલદાસજી મહારાજ, રાષ્ટ્રીય અધ્યક્ષ, અખિલ ભારતીય સંત સમિતિ, નીતિન પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી ગુજરાત અને દિલીપદાસજી મહારાજ મહંત જગન્નાથજી મંદિર જમાલપુરે મીડિયાને આપી માહિતી.
સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિરમાં આવનારી રથયાત્રા પૂર્વે જગન્નાથનો અભિષેક, જલાભિષેક, અને એના માટે આજે સાબરમતી સુધી જલયાત્રા ગઈ. સાબરમતીનું વિધિવત પૂજન કરી અને સાબરમતીનું જલ લઈ અને અહીંયા આવ્યા. આજે અભિષેક થયો. આ એક એવો સંકેત છે કે ગરમીથી સારો સંસાર ત્રાહિમામ ત્રાહિમામ થયો હોય ત્યારે અપેક્ષા કરે કે હવે મેઘરાજા પધારે અને બધાને સાંત્વન આપે, જીવન આપે, સંતોષ આપે. તો આ જ એક પ્રક્રિયા છે. આજે જગન્નાથની જલાભિષેક યાત્રા, એમણે જલાભિષેક કર્યો અને આ જલાભિષેક એક પ્રકારની અમારી પ્રાર્થના છે કે આપ પણ આખી સૃષ્ટિ પર વર્ષાભિષેક કરી અને સૌને શાંતિ અને સંતોષ અર્પણ કરો. જીવ માત્ર માટે, એના ભરણ પોષણ માટે સૃષ્ટિને હરિયાળી કરો, એ ભાવના આમાં છુપાયેલી છે. એટલે આજની યાત્રા ખરેખર માનવ જીવનના જ નહીં પણ જીવ સૃષ્ટિના કલ્યાણ માટેની યાત્રા, અને એમાં આપણે સૌ સહભાગી બન્યા. વિશેષ કરીને અમારા મહારાષ્ટ્રી જગન્નાથ મંદિરના મહામંડલેશ્વર દિલીપદાસજી મહારાજ, અમારા અખિલ ભારતીય સંત સમિતિના પ્રાંતીય અધ્યક્ષ, એમણે વિશેષ મને આમંત્રણ આપ્યું અને આમાં વિશેષ મને લાભ આપ્યો, એ બદલ હું આ સંસ્થાના મહારાષ્ટ્રનો આભારી છું. સત્ય સાહેબ, જય જગન્નાથ.
એટલે બૂમ પાડે કે છોકરો કેમેરા.
અમદાવાદમાં નીકળશે.
બૂમ નીચે રખાવો થોડો.
થોડા બૂમ નીચે રાખજો.
બસ.
આ રથયાત્રાના પૂર્વે આજે પૂનમના દિવસે સાબરમતી નદીના નર્મદા મૈયાના પવિત્ર જળ લઈ અને ત્યાં આગળ જળનું પૂજન કરી ભગવાનની મૂર્તિઓ ઉપર એનો જલાભિષેક કરવામાં આવે છે.
નીચે રખાવો. પાછળ ધક્કો ના.
આજે સવારે જગન્નાથ મંદિરથી 108 કલશ સાથે વિશાળ જળયાત્રા નદી કિનારે આવી હતી. ત્યાં પૂજન કર્યા પછી નદીમાંથી પવિત્ર જળ મેળવી અને આ વિશાળ જળયાત્રા મંદિરે પરત ફરી અને અહીંયા ભગવાનની મૂર્તિઓ ઉપર આ પવિત્ર જળનો જલાભિષેક કરવામાં આવ્યો છે. ત્યાર પછી ભગવાનની આરતી, સેવા પૂજન અને મોટો ભંડારો અત્યારે યોજાઈ રહ્યો છે. ભજનો પણ ચાલી રહ્યા છે. આજના પ્રસંગે પૂજન વખતે પરમ પૂજ્ય અવિચલદાસજી મહારાજ, ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, અમદાવાદના મેયરશ્રી, ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, સાધુ સંતો અને દાતાશ્રીઓ મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહ્યા હતા. અને હવે આજથી રથયાત્રાના દરેક પ્રસંગોની શરૂઆત થઈ ચૂકી છે અને અષાઢી બીજ સુધી મંદિરમાં વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે અને એનો લાભ લાખો હરિભક્તો અત્યારે લઈ રહ્યા છે. અને રથયાત્રાના દિવસે પણ લાખો ભક્તોને ભગવાન અમદાવાદમાં પ્રત્યક્ષ જઈ અને દર્શન આપશે.
ભગવાન જગન્નાથજીની આ જળયાત્રા મહોત્સવ ખૂબ ધામધૂમથી આપ મીડિયાના માધ્યમથી પણ લોકો જે નથી આવી શકતા એમને પણ સુંદર પ્રસંગ અને આ જળયાત્રાનો લાભ મળ્યો. જળયાત્રા ખૂબ નિર્વિઘ્નપણે, શાંતિપૂર્ણ, ખૂબ આનંદ ઉત્સાહ સાથે અનેક ભક્તો, અનેક સંતોની ઉપસ્થિતિમાં સંપન્ન થઈ છે. અને આજ 15 દિવસ માટે ભગવાન અંતરપટમાં, જેવી રીતે કે પુરીમાં પણ નિજ મંદિરના અંતરપટમાં પણ ભગવાન બીમાર અવસ્થામાં રહેતા હોય છે, એ રીતે એમની 15 દિવસ બંધમાં સેવા થશે. અને અમાવસ્યાના દિવસે ભગવાન નિજ મંદિર રત્નવેદી સિંહાસન ઉપર નેત્ર વિધિ પ્રસંગનો ઉત્સવ એ મનાવવામાં આવશે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।